જય માતાજી મિત્રો. મિત્રો વાગી રહ્યા ત્રણ ને દસ. હાલ આપણે વિડીયો શૂટિંગ પતાવ્યું. હવે વિડીયો શૂટિંગ પતાવીને આપણે આજે એક અદ્ભુત ચેલેન્જ કરવાની હે. ચેલેન્જ કઈ રીતની કરવાની હે તો કઈ વસ્તુ લાવવા નહીં આપણા લોકેશન ઉપર. ચેલેન્જ કરવા આજે આપણે જવાનું હોય બજારમાં. એક જગ્યાએ મિત્રો સાઠ રૂપિયાની અનલીમીટેડ પકોડી મળે, ત્યાં જઈને આપણે ચેલેન્જ કરવાની છે દરેકને. અહીં સાઠ રૂપિયાની અનલિમિટેડ પકોડીની સ્કીમ કોણ વસૂલ કરી શકે અને કોણ વસૂલ નહીં કરી શકતું, તો તમે વ્લોગ જોતા રહેજો. આપણે જઈએ ત્યાં જઈ અને પછી વ્લોગમાં બધું બતાવીએ. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણી ગાડી આવી ગઈ હે. જો ગાડી તો મૂળ લાલભાની, આપણી નહીં, પણ આપણે હાલ ગાડીમાં જઈએ એટલે આપણી જ કહેવાય. જેઠાલાલ, વાહ, ભોલુભાઈ, લીલાજી કેમેરામેન
અને મિત્રો, આ ગાડી તડકે પડી હતી ને તે કોઈ ગરમ થી ગરમ થી.
ભાઈ, બા પૈસા વસૂલ કરવાના હે તમારે ભોલુભાઈ ને બેવન, લાલભાન તૈણન
હા, કરી દે હચો ના. એ લારી વાળા એમ કે હા તો ભાઈ હવે તમે ના આવતા.
જોઈએ તો વ્લોગમાં બન્યા રહેજો. લીલાજી હોમ થોડી ઓછી આશે. હા
ભાઈ, આપણે તો ઓછી ખાવું ખાવું ખરા.
હા પછી
આપણામાં કાંઈ આશા ના રાખતા હો.
આપણે બેટિંગ કરશે.
ભૂખ તો મને લાગી છે, પણ આપણે મૂળ જેવી જોવા એવા પૈસા વસૂલ ના કરી કે.
આપણું શરીર નહીં ને યાર.
હા, એટલી બધી આપણે ના ખાઈ કે. જો આ અમારા ગામમાં જઈએ હો. તો મિત્રો આપણા ખાસ મિત્ર આયા હે, અમારા ગામના રોહિતભાઈ. તમે એમને ઓળખતા જ હશો, એસબી ના વિડીયો જોયા હશે, અમારા સર્કલના માણસ છે.
એ તારા વગર વસૂલ કોણ કરે ભાઈ?
તો ખાય હું તો દબાઈ.
વસૂલ કરવા ઓલે જ જવાનું.
સ્કીમ રાખીએ તો લાભ લઈ રહીએ ને પાટણના થઈને આપણે જ ના જઈએ.
એની સ્કીમ જોઈ રહ્યા છે ખબર હે? સાઠ રૂપિયાની જેટલી પકોડી ખાવી એટલી.
અનલિમિટેડ આમ
ચોકણ
એ રહ્યું.
જોવા જઈએ ને તો અત્યારે દસ ની ચાર થઈ ગઈ એટલે હાઈટ ની ચોવી થઈ.
સો ચક ચોવી.
હા, ચોવી ઉપર ખો ને તો સ્કીમ નું તમે
કી બાજુ હ?
એ રહ્યું.
હેડો જ ખરા ખાલી જો.
સરપ્રાઈઝ.
નવી નવી.
સરપ્રાઈઝ નહીં, જાહેર મોહ પકોડી.
તો ગાઈસ જોઈ લો, આપણે આવી ગયા છીએ જ્યાં સાઠ રૂપિયામાં અનલિમિટેડ પકોડી મળે ત્યાં
આ બોર્ડ તો માર્યું હો.
એક વ્યક્તિ માટે જ છે.
આ તો કહો મિત્રો, કોના વસૂલ થઈ જવાના, એવાના ખબર નહીં કે આ બધા ખાવાવાળા કિંગ ને કિંગ છે.
આ બાજુ ખાલી બતાવજો. મોણો તો જો.
હા તો
ભાઈએ કીધું કે એક જણા માટે તમારે પેલી પડી ને એક ખાલી થઈ જાય ને તો તારજો ઘડી ખબર આવશું કે બરાબર.
હા
તો મિત્રો આપણે ચેલેન્જ ચાલુ થઈ જઈએ. જો પકોડી ભરાઈને આવી જઈએ દસ દસ, અને પહેલા રાઉન્ડમાં આયા બા રોહિતભાઈ. લેવાડો ચાલુ કરો.
ચાલુ કર,
દસ દસ તો આવી છે.
આ એક પ્લેટ હાલ સાઈડમાં રાખો.
લો ચાલુ કરો.
ચાલુ
હેડો, ગણતરી રાખજો પોતપોતાની.
કન્ટિન્યુ ચાલુ જ રાખો.
ના લે,
તો મિત્રો સાઠ રૂપિયાની અનલિમિટેડની બેટિંગ ચાલુ થઈ ગઈ છે. બે જણા
ચોવીસ ઉપર ગણવાની.
એક પ્લેટમાં દસ છે ભાઈ.
હમ જો આ દસ ની પ્લેટ. હ
બનાવે એટલે હું કરો હજુ સુધી
હા,
ઘંટીનો ગાળો મોટો કરો યાર.
આ મોટી પકોડી પડે. પાંચ ચોક ચોવીસ, ચોવીસ તો આવે જ છે બરોબર. ચોવીસ પકોડી તમારે ખાવી પડે.
કેટલી દસ ની કેટલી આવી તમારે? ચોવીસ. હમ
કમ્પ્લીટ ચોવીસ આવે ને, ચોવીસ તો આવે.
દસ ની ચાર. કશો વાંધો નહીં.
તમે ચોવીસ નહીં ખો ને એટલી કરી કોઈ નહીં,
સાઠ રૂપિયાની ચોવીસ પકોડી આવી.
હા હા, ચોવીસ સુધી તો કશું જ નહીં કહેવાય.
ચોવીસ કોઈ નહીં.
તમે તાર આસ્તા આસ્તા ખો, વાંધો નહીં.
મિત્રો, હવે આપણે બારે બીજી ત્રીસ સાલ લઈએ છીએ.
બાય દસ દસ પૂરી કરી બાય. વાહ ભાઈ વાહ, રોહિતભાઈ કરતી બા વધારે કઈ.
અનલિમિટેડ છે, જેટલી ખાવી એટલી બિંદાસથી ખાવાની.
હવ ટાઈમ લઈને ખો, વાંધો નહીં. આપણે વ્લોગમાં સ્પીડ કરશું.
ટાઈમ લઈને ખો, શાંતિ શાંતિ.
તારા જ મારે મારે આટલું ક્યાં જવાનું શાંતિ રાખ.
ચિંતા ના શાંતિ શાંતિ ખા, ખાવાની.
વધારે ખાય વધારે ખાય.
હા, તમે તાર ખો,
એટલે આખા તું તો દસે ખાલે નહીં કરી રહી યાર. નોમ મોટું નોણું ખોટું એવું ના થાય પછી.
ઉભા ઉભા ખો તમે, આમ કસરત કરી.
ભૈયાને જેમ કૂદકા મારવા.
બાન હેડવા માંડ્યો ભાઈ.
મિત્રો, બા હવારના ભૂખ્યા છે, હું યાર સકાટેટી ખાઈને આવેલો.
હા, બોલ બોલા.
સકાટેટી.
આ બાજુ બનાવ ચાલુ, આ બાજુ ડીશો ભરાઈ.
ના, હવે જવાની ગણતરી હલો.
લે, આ એક બીજી ડીશ તારે.
હા,
અરે, અર્જુન હવારે ફોન કર્યો, અર્જુન આવ્યો નતો યાર.
દસ દસ ની ડીશો ભરાઈ મિત્રો.
બાય બે ખાલી કરી, તું એક જ, હજી તો એકે ખાલી નહીં.
બા ત્રીજી ખાલી કરી દે હમણાં થોડી વારમાં, જોવું ખાલી.
બા હવારનો ગાતો નહીં.
એવું ના યાર, બસ.
આવી હતી.
કાલ મારો હા રહીને કે હવે મારે લંબુ નવરો
ભલે બા સ્પીડમાં ખાતા, પણ પેલી કહેવત સાચી પાડતી, સસલાની અને કાચબાની.
કાચબાની જોઈએ પણ
કાચબો બન્યો પણ છે.
ભાઈ, યાદ રાખજો તમારી.
હવે પહેલી ડીશ જ હવે ખાલી થાય મારે.
વાહ,
ઓવે.
આ બાના ત્રીજી આવી, આ બાના ત્રીજી ડીશ આવી.
આ બાને ત્રીજી ડીશ.
આપણા રોહિત ના બીજી ડીશ.
હા બા, વીસ વીસ તો ખાઈ ને.
ચાલુ જ રહેવાનું.
હા ભાઈ વાહ.
એકવી.
હમ
ઠંડી કરો, ઠંડી કરો.
ચોવીસ ખોય એન ઉપર પછી તમે જો જે ખો ને તમારી શક્તિ. ચોવીસ તો આવી જ હાઈટ પીને.
કઈ જગા કરો.
બાવીસ.
હમ
ભલામણ આમ પકડી.
<laughs> બોલા, તારો વારો આવે જ છે.
બાય કેટલી ડીશ ખાલી કરી?
આ ત્રીજી છે બાના.
હા, કુબાન હવે ત્રીજી થાય ને.
હા,
મારા
ચોવીસ થી બા તમારે
ચોવીસ.
ચોવીસ. એ તો ખાઈ, તમે તમારું કરો યાર.
એટલે ગેમ આઉટ કરવી એટલે આઉટ કરવી.
એમ નહીં.
તો પેલા ફોન કરીને કીધું કે સકાટેરી નાખો. એવું ના હોય ભાઈ, સકાટેટી એવું પાણી.
હા, એ તો પાણી એક જાતનું.
તો હું એમ તો કઈ ના જાય વિડીયો ના ખાધું આપણે વિડીયો વિડીયો હું કઈ દુકાન લો રામને ભાત રામને ભેગું કાઢ. એક ગ્લાસ આ
ચોવીસ પૂરી થઈ, ઉપર હેડ, ફ્રી ઉપર હેડ આવે.
હા,
આ ડીશ તો પૂરી કર.
થઈ જાય માથે. આપણે નહીં જાય.
એ ડીશ પૂરી કરીને ગેમ આઉટ થાય.
ભાઈ,
ત્રણ છે.
પાંચ ડીશ તો વધારે નહીં. ભાઈ ચોવીસ ખાઈ લીધી મિત્રો, હવે ઉપર હેડે. આ ત્રીજી ડીશ પટાવો ભાઈ, બા તમારી ચોથી ડીશ લઈ લો. આખું બાના થોડું કાઠું લાગે એમ કહી, એમનું કેવું એવું કે પકોડીઓ મોટી.
હમ.
આપણ ટાઈમિંગ નહીં ને યાર, આટે આપણો મેન ટાઈમિંગ.
હે આકુભા, જે પકોડી મોટી હે એવું તમારું શરીર મોટું હે ને યાર.
ટાઈમિંગ હે
પણ ખાઈને આવેલો હોય યાર, બે સકાટી ખાઈ ગયો.
નહીં, અનલિમિટેડ ગમે તે હોય.
હજી તો
આ આ બે ડીશ તો બતાવી
પવાને હાઈટ માથે પાડ્યો.
કેટલા વીસમાં જ
આ તો આ તો પાણી બેઠા.
હવે પટી ગયા, આ જીતી ગયા, બા જીતી ગયા. બહુ બા તમને જીત આલી યાર.
ના, હજી કન્ટિન્યુ
આ એક ખાઈ લો.
જીતનો સવાલ નહીં આમ. તમે ખાઈ છૂટી કોઈ હાઈટ ઉપર ભાઈ આ કારો કરાયો.
થોડા પાછળ જો એટલે આ પકોડીનું ખ્યાલ.
આઉટ આઉટ. કેટલી પકડ્યો ખાધી હતી?
અકુભાઈ આ પાંચ વધી એટલે પંદર.
એ તો તો હજી તું
સાઈઠ ની નહીં ગાધી.
હા, એટલી નહીં ખાધી યાર, તું માથે પડ્યો
બા તારો ભાઈ આ ચાલુ જ છે.
તો એની પોત તું લઈ લે.
બા તો હજી ચાલુ, બાનું ચાલુ.
બા તો ચાલુ રાખી ભાઈ, બાના ખાવા દો.
વાભાઈ, આ પોત પકોડ તું ખાઈ જા.
બાજુ ચાલુ છે.
હવે નવા સરથી નવો ચાલુ
બા જાય.
ભાઈ એને એ બાકી નહીં.
ના ભાઈ, ખાઈ જા.
આટલે આટલે જ જો આસ્તે આસ્તે લઈ દો
બાને કેટલી પ્લેટો ખાલી હતી?
બાને. આ બા આજે ત્રીજી હે, હજી ચોથી આવશે.
હા હાલો, આ વાન હાલ દો, વાન હાલ દો.
અમે અનલિમિટેડ નહીં ભાઈ, અમે નહીં અનલિમિટેડ.
ના, એ હજી બાકી છે.
વાન નહીં જાય.
અમે નહીં ભાઈ અંદર.
બીજો ઊભો કરજો સાઈડમાં.
હા કતી એટલે હાલો બોલું ભાઈ, આટલા ચાલુ થઈ ગયો.
બા અંગાત બીજો બીજો વ્યક્તિ ઉભો કરો બાના અંગાતે.
આ એ પોત સાઈડમાં લઈ લે.
પૂરી કરનું અમે.
હા લે આ બા આ ભોલુભાઈ આવી ગયા હો.
હા, કર.
દસ વાળી ડીશ ઉઠાઈ હે.
બોલો પેલા લાગી ગયા ને?
હા ભોલુભાઈ આવી ગયા બીજા નંબર. બા તમે તમારો ખ્યાલ રાખજો કાઉ.
આ બાજુ
બા ને ત્રણ ડીશ પૂરી થઈ અને આ ચોથી આવી,
એક હવે ખાલી કર.
દસ દસ ની ચોથી ડીશ.
એ બસ બસ. હવે અમારા ત્યાં સિસ્ટમ
મિત્રો, લારી વાળા હરીએ ચડી ગયા.
પાણી પીએ તો પાણી.
પાણી ના પીતા ખો તમે.
પાણી નહીં પાવાનું, પાણી નહીં પાવાનું, ખવડાવવાની પકડો.
એક તો મોણા આપડે ગયો
એ કામ કરજો.
તો આ બાજુ મિત્રો ભોલુભાઈ પકોડી ખાઈ, આ બાજુ બધા જોવા ચડ્યા છે.
ચંબા ઓટો મારી આવો, અમે રનિંગ મારતા, રનિંગ મારતા, રનિંગ મારો.
બા.
આ ચુકલા જ્યાં તે ગભરાતા રહી, પાછા પડતા રહી.
ટેન્શન નહીં લેવાનું ભાઈ, હું બેઠો.
પાંચ
આ બધાનું પાણી મપાઈ જાય હે.
હા,
આ ખબર પડી જાય કે કેટલા કેટલા છે.
બાર જેટલી ડીશ સુધી કે છે
આ ચોથી એ બાના.
હા હા, હું
આ ભોલુભાઈ ને બીજી.
પાંચ ચોથી.
વાહ, ભોલુભાઈ દસ પટી, આ દસ ની બીજી આવી.
મારે જ હું પટાયો ભાઈ, તમે ચાલુ રાખો, હું તો ઉપર યાદ.
હા, બે ના, જેટલી બેટિંગ પૂરી કરવી એટલે બેટિંગ પૂરી કરવી પડે.
હા, એટલે હા, એ તો કહે છે ને.
ખ્યાલ રાખવાનો તમારે, ગણતરી રાખવાની કે આટલી કા બા પંદર માં ગયા.
એટલે આ ડીશ પકડી લો. બોલો ભાઈ, કોઈ દાડા નહીં વાળે એમ તો.
આ તો કોઈ એમ
બોલુભાઈ જીતવાની આશા હો, બોલુભાઈ જીતવાની હજુ આશા ખરી ખરી ભાઈ ખરી.
હા, ખરી ખરી
પાંચસો પાછો પડે એવો નહીં.
પકોડી ખાવી
આપણે ગયા ભાઈ.
ભાઈ, એટલી ખાઈ દો.
તો મગન કરો ભાઈ,
એટલી ખાઈ જઈએ યાર.
કેટલી વધી?
પાણી પ્લેટ બતાવો.
આ થઈ જાય
હા, તો ખાઈ દો.
ત્રણ પ્લેટ એટલે ત્રીસ ને બે બત્રી કાઢી.
હા, બત્રી ગાડી
આઠ વધી એટલે બત્રી કાઢી.
આમાં બે ઉમેદ દસ કરી.
બત્રી જ્યાં બા બોલ્યા, તું યાદ રાખજે. લે લાલબા, આવી જાવ આ બાજુ. આ દસ થી ચાલુ કરો લે તમે.
બરોબર ને? લાલબા આવું કરો યાર, ફટાફટ.
ભોલુભાઈ ની બીજી ડીશ પટી મિત્રો, આ ત્રીજી આવી.
જમણા કુદાય, ઓમ ઉલડી ઉલડી કુદાય.
ઓમ પૂજી
લે ભાઈ,
પૂજી.
બોલો કુદી.
આ ઓના પર તમે ભૂકો મારી.
લાલબા કુદી.
બોલો ભાઈ, બોલો ભાઈ, જલ્દી ફટાફટ ઉચકાવો યાર.
એવું નહીં કે ભોલુભાઈ ને એવું ના કહો.
નહીં કહેવાનું? હા ભાઈ, નહીં લગા ઉઠાવો જલ્દી ફટાફટ. બીજી પહેલી ડીશ છે ને તમારે?
હા, બાજી બાજી.
એટલે તમારે આપવું તો
હા, આબામ તો બધા આબામ તો બધા
પકોડા પંચાયતમાં વાળા.
ટાઈમ લેવો તો ખાવી જ. તું ખાજો ટાઈમ તો માપને તાર બીજી ડીશ ને તો ગુરુભાઈ મિત્રો ચોવીસ ઉપર નિહારી ગયા. જો કેમેરા ચોવીસ ઉપર નિહારી ગયા. જો છવ્વીસમી પકોડી હે. લાલબાન પહેલી ડીશ પટી અને હવે આ બીજી ડીશ આવી.
લાવ ભાઈ, ડીશ લાવ બીજી.
દસની ડીશ પટી.
આ તું જોઈ ખાલી કરજે.
પાણી ભરાવજો. પાણી પટી.
ગરમ બનાવો.
પાણી
ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ. ચાલ ગાડ્યા હવે બગડ્યો. પોટ પોટ કરતા તો એ કરો, પોટ પોટ આવો. એ પોટ પાણી.
પેલા ભાઈએ કીધું તું કે તમે ખાઈ કોણ તો પેલી બધી ખાલી કરવાની. બા બાએ કહેતા બાએ ડૂસ થઈ ગયા.
આપણે રેકોર્ડ ઉપર હેડે ને.
ચોવીસ ઉપર ખાલી બધા બત્રી ખાધી, બત્રી બત્રી મેં બા ડૂસ.
મગન કેટલા પોકે?
ઓગણત્રીસ, આ ત્રીસમી.
તો તો હવે ખેંચી નાખી એક ડીશ. કાઢો થઈ જાય.
ના, બે બીજી ખેંચવાની. અરે એ પચાસ.
જા જા.
તમે એક ટાઈમ ઇન્વેસ્ટ કરતા, હા?
હા.
આ અનુભવ બોલો. આપણે બીજે તરફ પકોડી ખાઈએ ને, પકોડી મોટી હોય, બરોબર? બીજું કે માવો ઓછો હોય, પૈસા તો ઓછો.
પકોડી મોટી હે ને.
ચેલેન્જ કોને કીધું?
હા ખો, હા ખો.
હા, મફતનો મુદ્દા માલ પડ્યો.
ઉસકાઓ ઉસકાઓ જલ્દી ફટાફટ. વાકેશે મારશો નહીં.
એટલે આ તો અનુભવ તમે અનુભવ કર્યા બાદ ખબર પડે.
લાલબાને બીજી હે ને?
કલ્યાણ હારી ગઈ
જલ્દી ભરાઈ ભરાઈને આવે જ છે. પહેલી વખત મિત્રો આર્યા આપણે ઘરે ચેલેન્જ કરતા ને તો કોઈ દિવસ ના ના પાડતા હોય તો કે જાવું કાઢું.
વાય તો જોવું તો મારા ભાઈ કોઈ તે ભાઈએ કીધેલી ચેલેન્જ આલેલી છે. હો, તમે તો જેટલી ખાવી એટલી.
છૂટકે પકોડી ચાલુ એવું નહીં એકલી સ્કીમ ની
ચાલુ સ્કીમ વગર નહીં હવે મિત્રો, તમે જુઓ ખાલી સ્કીમ વગર દરેકને ખવડાવે, સ્કીમ વાળી, સ્કીમ વગર.
પૈસે એ ચાલુ.
મિત્રોને આજ ખબર પડી જાય.
કે બાર ચાલુ.
ઘરના વાઘ.
હા.
હજી બીજી ડીશ આપી
જો મિત્રો, ડીશો ભરી ભરીને જ આવવાનું ચાલુ થઈ ગઈ.
તો હા માં
તો તો ભાઈ આયરા હેડતા નહીં, તમારી કિંમત આવી જ નહીં
નહીં ગઈ
એટલે જ.
ગેરંટી આપી.
એવું બધી હાલે.
તમે
હા, પણ તમે આ તો આ તો ચાલુ કરો યાર.
હા, આટલી બે
આ ચાલુ કરો તમારે, બે ખાલી કરો ને એક આ પૂરી કરો. વીસ પકોડી તમે હજુ આ અઢારમી તમારું બીજી નહીં બધા
એ પટી જા, આ પટી જા.
એક ત્રીજી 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 એક ડીશ.
હા,
વીસ પકોડી મોલ આઉટ થઈ ગઈ.
હા વાહ ભાઈ વાહ, બંકો બોલ્યો. પાંચ પાંચ ઉધાર હોય સુધી આપણે ઉભા, ભલે લોબુ થતું કલાકનું અંધારું થઈ જતું, ઊભા ઊભા ખા, ઉતાવળ નહીં આપડે કોઈ.
હવે ભરતા નહીં હો.
ના જવાય.
રોજ એવું હતું અત્યારે બપોર સુધી માપતું હોય, થોડું વધારે
નહીં, ટેટી ખાઈને આવ્યો. તમે ટેટી પાણી કહેવાય યાર.
હોય.
એમ લાગતું હતું કે ભાઈ
મન બધા નહીં આચ્યા.
સ્પેશિયલ લેવા ગયા ભાઈ ભાઈ.
અમે ઉઠાવ્યા પૈસા.
ના,
અમે તો રહીએ જ છીએ અગિયાર અગિયાર બાર વાગે હોય
બહુ ઉછળવા
લાલબા ને બે ડીશ પટી મિત્રો વીસ. લાલબા એક ડીશ સેટ છે તમાર.
ના.
આસ્તા આસ્તા ભોલુભાઈ હંગાત કંપની.
વીસ પકોડીમાં All out.
હા
વીસ પકોડીમાં લગભગ ઓલ આઉટ.
ના ના ખાઈ ખાઈ.
ના.
ના પાડી યાર. તારું કોનો કવરા ગયા કરે.
જેઠાલાલ આવી ગયું આબુ તો
હા હા હા, ઉભા થઈ ગયો લે હડો
યાર ખાવું હોય એક છૂટ. જેઠાલાલ આવી ગયા આ બાજુ.
ખાવાની જમ કરી ખાવાની હે.
તમે તાર ઓમ.
આપડે સાઠ રૂપિયા પૂરા કરવાના અહીં.
વાહ ભોલું વાહ, મારી આય ઓટો.
જી આવો.
અડત્રીસ પકોડી ખાધી, ચાલીસ માં બે ઓછી, બાય બત્રીસ.
બાજરી ગાડી આવડે હાઈટ રેકોર્ડ તો મારો જ છે લે.
આઈએ આઈએ.
ભાઈ મારો કોણ ખાઈ પડે
ના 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 ખાવાની ના ના ના,
ઓર્ડર તો હું દઉં, જે મારથી વધારે ખાય ને એને આપણે કલાક બોલી ખાવ.
કોઈ નહીં ખાવાનું, કોઈ ખાવાનું નહીં. હા, આ ઓગણચાલીસ મી.
હા, ચાલી થઈ ગઈ.
ના ના, એને ખાઈ દો તમારા બે ડીશ ખાવાની. હા યાર, કોઈ ટક્કર તો તને ક્યારે કોઈ હાલતું નહીં.
ટક્કર લેવાવાળો જન્મ જેવું થાય.
લેડો આપડા તમે
હું ભલા વિડીયોમાં દાન દાન ના ઢોકળીને ત્રણ તો લોકોને ફૂટી આવ્યો.
વાત સાચી બોલું.
એક ગ્લાસ ભાઈ ચા પી ગયો.
એમને વિડીયો કટમાં ખાવાનો હતો ને એટલે એમને તો ગાધું હતું ટિફિન ખાવાનું.
પણ એ તો કોઈ નહીં હોય.
બોલું ભાઈ ચાલીસ પટી મિત્રો, પચાસ વાળી લાઈન આવી હવે.
પાણી લાગ્યું.
તો કોણી કરો હા, પાંચમી ડીશ આવી.
પાંચમી ડીશ આવી ભોલું ભાઈ.
એક ચોખ્ખો નિયમ હ કે ધંધા વાળો કોઈ દાડો ખોટ ના ખાય, છેતરાય નહીં, ખોટ ના ખાય.
છેતરાય નહીં.
આ નિયમ હાથો ખોટો નહીં. આની આ પકોડી બીજી લારી હોત ને તો લગભગ સાઠ થી સિત્તેર પકોડીઓ ખાઈ જોત, પણ આ પકોડી ના ખાઈએ છે. એ ખાસિયત કહી દીધી અમે.
હે, વાત સાચી, આપણે નહીં
ના ખાઈએ કાંઈ. તમે તમે લગભગ એમ ના કહેતો, પણ હજુ ઘરે જ ખાઈએ
પતાવો.
તમારે એમને ખાવ ખાઈ લો, એક તો ભરેલી.
એમની મેં પછી ખાઈએ આપણે. આજે શૂટિંગ પતાવીને ખાઈએ, કારણ કે આપણે તો વ્લોગિંગ
હા, એટલે આ ભરેલી આપણે
ભોલું ભાઈ નો રેકોર્ડ તોડવાનો.
બોલું ભાઈ, રેકોર્ડ બને એટલું બનાવી, પચાસ નો બનાવી દે. પચાસ નો આટલી જ ડીશ.
કુદ એ જા, દોડીને જાય પેલી બાદ જઈને આઈ જા.
હા, દોડી ના થોડી રનિંગ કરી નાખ.
સીએનજી સીએનજી એ એ એકલા હું કહું પેલા કઈ બાજુ સીએનજી હે, ખાલી નોઝલ મરાવતા મુઠામ.
થોડું આમ રનિંગ કરી નાખ
હા, ગેસ
તો તો ઉપર શરીર ફૂલાઈ યાર. આ હારી આ ડીશ આબરૂ ખાતર પચાસ પચાસ પચાસ.
ના જાય,
આબરૂ હાથે
પચાસ પૂરી કરો યાર.
ના જાય ભાઈ.
શાબાશી હાલો, પચાસ પૂરી કરો.
થોડા કૂદ.
મિત્રો, આ બધાનું જોઈને તો અમારે જેઠાલાલે ઉતરતા નહીં, લીલાજીને ઈચ્છા નહીં કે આપણે ઈચ્છા નહીં, કારણ કે એ જ ખાઈકતા નહીં તો આપણે થોડા ખાઈકવાના. આપણે ખાવું પણ એમને એમ ખાવું,
બોલું ભાઈ.
ચેલેન્જ મારવા બાકી બધા આયા હતા, મોટા ઉપાડે લઈને આયા હતા.
પણ કોઈના ગજ વાગે એમ નહીં.
આયરો વરરાજો આર્યો
જીત તો ભાઈની થી સ્કીમ વાળાની.
ભાઈ લારી વાળાની જીત થઈ ગઈ.
હા,
લારી વાળો જીત્યો ભાઈ. આ અમારો કિંગ માથે પડ્યો યાર.
બોલું તમારે પૂરું
એ ના લે, ખાવા દે કે આટલી ખાઈ જાય યાર.
તેતાલીસ ખાકી તો ના પાડી, આસ્તા આસ્તા ખાઈ ગયા.
આય આય આય.
આસ્તા આસ્તા ખાઈ જાય એટલે ડીશ પૂરી કરે.
તેતાલીસ પકોડી ખાધી.
લારી વાળા ભાઈ હજુ પાછા પડ્યા નહીં, ભરવામાં ચાલુ જ રાખી બા.
એડવાન્સ ભરી નાખજો.
હા
એડવાન્સમાં
જોઈ લો, ત્રીસ પકોડી ભરેલી પડી હતી.
ખવડાવવામાં દિલદારી હો મિત્રો, ખોટું નહીં કહીએ તો ખોટું હોય તો ખોટું કહી દો, પણ ખવડાવવામાં દિલદારી આ ભાઈ લારી વાળાની જુઓ.
પકોડી તો ફૂલ ભરેલી પકોડી.
હા,
ધંધો એ ધંધો કહેવાય.
તો મિત્રો અહીંયા આપણે હવે વ્લોગ પૂરો કરીશું. અમે લીલોજી જેઠાલાલ બધા ખાવું, પણ આપણે સ્કીમમાં ખાવું નહીં, કારણ કે આપણા કામ નહીં એટલે. બરાબર? તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. હાઈએસ્ટ રેકોર્ડ બનાવ્યો તો ગુરુભાઈએ તેતાલીસ, આ વીસ, બત્રીસ, પંદર પંદર.
અને છેલ્લા નંબર તો જો આર્યો.
સ્કીમની બહાર આયા આયા નીકળ્યા નહીં, અમે બે જણા સ્કીમ બહાર નીકળી ગયા.
હા હા, લાલભાઈ સ્કીમની બહાર નહીં નિહાર્યા. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.